નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. બોલ માડી અંબે, જય જય અંબે. ખેરાલુ ખાતે ભાદરવી પૂનમ નિમિત્તે પદયાત્રા કરી અંબાજી માતાના દર્શન માટે જતા માઈ ભક્તો માટે ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી દ્વારા સંચાલિત સેવા કેમ્પ ચામુંડા સેવા કેમ્પ, જય અંબે મિત્ર મંડળ, સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કેમ્પોની અમૂલ ફેડરેશનના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ વગેરે અગ્રણીઓએ મુલાકાત લઈ માઈ ભક્તોની પદયાત્રા ફરે એવી પ્રાર્થના કરી. પદયાત્રીઓ માટે ભોજન, આરામ અને પીવાના પાણી જેવી પાયાની સવલત માટે આ સેવા કેન્દ્રો દ્વારા મોટી રાહત ઊભી કરાઈ છે. આ સાથે જરૂરી દવા, મેડિકલલક્ષી મદદ તથા તાત્કાલિક સારવાર માટેની ખાસ વ્યવસ્થા કેમ્પોમાં ઊભી કરવામાં આવી છે. અહેવાલ સંગીતા પરમાર, ખેરાલુ.
આજે ખેરાલુ મુકામે મારા મત વિસ્તારમાં અંબાજી ખાતે જતા પગપાળા યાત્રાળુઓના સેવા કેમ્પનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે. અહીંયા ગુજરાતના લાખો પદયાત્રીઓ જે ખેરાલુની ધરા ઉપરથી પસાર થઈ રહ્યા છે, તેમનું તમામનું હું હાર્દિક સ્વાગત કરું છું અને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે મા અંબાને પ્રાર્થના કરું છું કે તમામ પદયાત્રીઓની મનોકામના પૂર્ણ કરે અને એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની યાત્રા સુખરૂપ પૂર્ણ થાય. અહીંયા અમારા આ સેવા કેમ્પની અંદર હજારથી વધારે પદયાત્રીઓ આવા વરસાદી માહોલની અંદર રાત્રિ રોકાણ કરી શકે, આરામ કરી શકે એવી સુવિધા ઉપલબ્ધ કરી છે. સાથે સાથે મોબાઈલ ચાર્જિંગ થઈ શકે એવી વ્યવસ્થા કરી છે. મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. ગરમા ગરમ નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા કરી છે. અહીંયા ઉપસ્થિત તમામ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ઠેકેદારોનો સૌનો હું આ પ્રસંગે અભિનંદન પાઠવું છું અને એમને પણ એમના વતીથી મા અંબાને પ્રાર્થના કરું છું કે એમની પણ મનોકામના મા પૂર્ણ કરે.